રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 7, 7:15 જેવું થાય છે ને આપણે જવાનું છે ડેરડી. આજે પાણી ઢોર છે, કાલે દશા હતી એટલે કાલે આપણે વિડીયો ટૂંકમાં નહોતો ઉતાર્યો. કાલે દશા હતી એટલે કાલે ઓમે થોડુંક ઘણું ઘરનું કામ હતું ને એવું બધું હતું ને થોડુંક મજા જેવું નહોતું એટલે એવું બધું હતું, એટલે કાલે આપણે પછી વિડીયો નહોતો ઉતાર્યો. એટલે આજે પાછા ઉતારી, એટલે આજ ન્યાનો જ નહીં ઉતારી પણ અહીંનો ઘડીક અત્યારનું ઉતારી લઈ અને બહાર જાય છે એનો લગભગ. અને એમાં ખાસ કરીને પાણી ઢોરનો તો આપણે ઉતારતા જ નથી, લગ્ન પ્રસંગનો નથી ઉતારતા. પછી આમાં શું છે, કોકને વિડીયો ઉતારવામાં કંઈ વાંધો ન હોય પણ કોકને ગમતું હોય કોકને ન ગમતું હોય, એટલે એવું થતું હોય એટલે ટૂંકમાં આપણે ઉતારતા જ નથી, બરાબર. તો આપણે પાછા ઘરે આવીને પાછા ઉતારશું ને બપોર પછી વાડીએ જાશું એ હોત થોડુંક ઉતારશું. એટલે અટાણમાં જો બા, આરતી, કેતન અને બે બાળકો એ ન્યા છે, કાલ સવારના વહી ગયા છે. અમે ગયા હતા બપોર પછી સાંજે જમીન પાછા વી આવ્યા હતા અહીંયા. અને હવે પાછું આગળ જવું છે, હું ને ભાવના બે જાય છે. એટલે જો મેં નાહી ધોઈને તૈયાર થઈ ગયો ને એ પણ તૈયાર થઈ ગઈ છે. એટલે હાલો આપણે ગૌ માતાના દર્શન કરી લઈએ. જો નંદી અહીં બહાર બંધાઈ ગયો છે અને આજે કાંઈ વરસાદ જેવું છે નહીં, આજ થઈ ગયું બધું ખુલ્લું, એટલે નંદી કદાચ બહાર બાંધ્યો રહે તો ઉપાધિ નહીં. અમીરા હાલો હાલો હર. કાલે જ એક ભાઈ કમેન્ટમાં પૂછતા હતા કે મીરા કેટલું દૂધ આપે, તો સવારે 2 લીટર અને સાંજે 2 લીટર. આપણે ઘર પૂરતું હાલે છે, એટલે લેવા નથી જવું પડતું ને ક્યાંય દેવા નથી જવું પડતું, આપણે ઘર પૂરતું ટૂંકમાં હાલે છે. એમાં દૂધે થઈ જાય અને સાઈસે થઈ જાય, ઘી થઈ જાય, માખણ થઈ જાય અને દહીં થઈ જાય, જે આપણે જરૂરિયાત હોય ઘરમાં એ બધી વસ્તુ થઈ જાય છે. અને મીરાને મહિનો હાલે છે છઠ્ઠો, છઠ્ઠો મહિનો બેસી ગયો, એટલે હજી તેમને દવા દે કાંઈ વાંધો નથી, પણ આગળ તો હજી એમ જ્યાં સુધી દવા સારું દે ત્યાં સુધી દોહું, પણ પછી મહિના દીની વાર છે ને તો એ મૂકી દેવું. પછી જોઈ હવે કેટલો ટાઈમ દવા દે, પેલ વેતરું છે આપણે નક્કી ન હોય, પણ આગળ તો હજી દે છે. તો દોવાનું કામ અને વાસીદાનું કામ થઈ ગયું હોય કમ્પ્લીટ. હાલો હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દીજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જય ગૌ માતા, જય ગૌ માતા. જ્યાં અહીંયા એટલે હંજવારી પોતા અને પછી હંજવારી નીકળી જાય પછી પોતા કરશે ને,
હા.
એટલે અહીંયા એટલે હંજવારીને એવું, હંજવારીને પોતા ને એવું કરશે ને પછી હાલો ઝડપ રાખ પછી જવું હોય ને.
હા, હાલો જાવ છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો હંજવારી તો નીકળી રહેવા આવી છે, આટલું રહ્યું છે, અહીંયા પૂગી ગઈ છે.
હા, એ
હવે પછી પોતા કરવાના, પોતા કરીને કહે કા જવા દે.
હા.
હાલો મિત્રો, આપણે વાડીએ પૂગી ગયા. જો સવારમાં તો ડેડી ગયા હતા, પાણી ઢોર હતું દાદાનું, એટલે કે તેજના નાનાનું, જીયાના નાનાનું. એટલે આપણે દાદા ઘણા ભાઈઓ કમેન્ટમાં પૂછતા કે દાદા શું બીમાર હતા એમ. તો દાદાને કંઈ કોઈ જાતની બીમારી નહોતી. હમણાં જ આપણે ત્યાં આવ્યા હતા, તમે વિડીયોમાં જોયો આવી છે કદાચ. દાદાને તો એટેક આવી ગયો. એટલે એટેકમાં તો કોઈ કહી નથી શકતું કે કેવડી ઉંમરે આવે, કેવડા હોય ને કેવો આવે. આમાં તો એક એટેક માણસનું પૂરું થઈ જાય. કારણ કે અત્યારે હવે જે કાંઈ ગણીએ એ આપણી ખાદ્ય ખોરાકી ગણીએ, જે કાંઈ ગણીએ બરાબર, તો એક એટેકે માણસનું પૂરું થઈ જાય. દાદાને એક આના પહેલાં એક આવેલો હતો, પણ એ નોર્મલ હતો. આ બીજો એટેક ટૂંકમાં ગણાય, બીજા એટેકે પૂરું જ થઈ ગયું. એટલે બીમાર કાંઈ વસ્તુ હતી નહીં ટૂંકમાં, કે કોઈ જાતની ટીકડી લેવી કે કોઈ વસ્તુ હતી નહીં, પણ એટેક આવી ગયો. એટલે એનું જે કાંઈ વિધિ હતી એ બધી આજે પૂરી થઈ ગઈ છે. એટલે ભાઈની એ બધું, ભાઈ ને આરતી ને એ રોકાણા છે ત્યાં, અને અમે વી હું, બા, જીયા અને ભાવના એ બધા ઘરે છે ને હું આવ્યો વાડીએ. એટલે ભાઈની એમ રોકાણા કે થોડું ઘણું હકેલવાનું હોય તો એ હકેલાઈ જાય. અને બીજા નંબરમાં બેનને ને પટેલને કાલે જવું હોય, સુરત રહે છે એ, ત્યાં ધંધાને એવું બધું હોય, એટલે કાલે કે પરમ દિવસ જવું હોય તો એ ટૂંકમાં નવરા થઈ જાય. આ બધું લેતી દેતી કરવાની હોય એ બધી થઈ જાય એમ. એટલે ભાઈને કીધું તું રોકા, અને આરતીને કીધું તમે રોકાવ. એટલે એ ત્યાં રોકાણા અને અમે વી આવ્યા, હું આવ્યો વાડીએ. અને વાડીએ આજ કાયદેસર વરાપ થઈ ગયા. આજ બધે જોઈશે ને તો બધે દવાનો રાઉન્ડ ચાલુ છે, મગફળીમાં, કપાસમાં બધે દવાનો રાઉન્ડ ખાસ આજ ચાલુ છે. બાકી હાથી તો હવે નાના કપાસ હોય એમ હાલે એમ છે, બાકી મોટા કપાસમાં હવે હાથી હાલે એમ નથી. એટલે હાથીનું કાંઈ કામકાજ છે નહીં, પણ દવાનું ખાસ કામકાજ ઉપાડ્યું છે બધા હવે. એટલે આપણે આજ દવા છાંટવી છે અને કાલે પાછી થાય પાયસમ. એટલે કાલે પાયસમ રહ્યા હોય એટલે કાંઈ દવા છટાય નહીં, એટલે એવું થતું હોય તોય આપણે કદાચ છાંટવી જોઈએ, પાયસમ રહ્યા હોય તો છાંટવી જોઈએ. એટલે છાંટવાની થાય તો એ કઈ ખડની, જે આપણે તલમાં ખડની છાંટવી છે, એટલે એ કાલે કદાચ છાંટવાની થાય અને આજ કદાચ વધશે ટાઈમ તો એકાદા બે પંપ છાંટ્યું. અને અત્યારે ડુંગળીમાં છાંટવી છે. દવા છાંટવી તો આપણે પંપ વ્યવસ્થિત ધોઈ નાખ્યો છે બે વાર તાજા પાણીએ, અને તાજું પાણી જો લાઇટ હતી કુંડી ભરાઈ ગઈ. અને છાંટવાની છે આપણે આ ફૂગનાશક છે બીએસએફ વાળાનું પ્રાયક્ષર આ બીએસએફ વાળાનું છે, ઓછામાં ઓછું ફૂગનાશક આવે. અને આ છે સ્ટીકર, આને નાખવાનું 12 ml, આને નાખવાનું 5 ml. અને આ છે ઘરડા કંપનીનું પ્રોફેનોફોસ, એમાં પ્રોફેનોફોસ આવે 40% અને સાયફર આવે 4%. આ બે કોમ્બિનેશન ભેગા આવે. આપણે આ ત્રણ વસ્તુ છાંટવાની છે.
લ્યો તો હવે અને આને નાખવાની છે 40 ml, આને 12, આને 5 ml. એટલે આ રીતનું માપ. હવે ડોયો બનાવો, ડોયો બનાવી ગઈ, કારણ કે વરસાદ જેવું છે નહીં. અને પંપે પંપે નાખી જાય તોય નાખી દેવું. આપણે 5 પંપ થાય, કાંઈ ડોયો બનાવવાની જરૂર નથી અને ડાયરેક્ટ પંપમાં જ નાખી દેવું.
તો આજુ વખતે આપણે
ડુંગળીમાં હે ને વારા વખતે 5 પંપ કરતા અને આજુ વખતે 6 પંપ કરવાનું નક્કી કર્યું. અને આવી રીતે દોઢ વાતર લેતો જાઉં અને દોઢ વાતર લેતો આવું. ઓલો વાતરે ઓલા પંપે 3 વાતર થાય એટલે ઉથલે પંપ થઈ જાય ખાલી. મિત્રો આપણે દવા છટાઈ ગઈ ડુંગળીમાં ને હવે ખડનો પૂરો વાટવો છે. ખડનો પૂરો જ અહીંયા જ આપણે ઝીંઝવો છે વાડીએ ને વાડીએ. એટલે દવા આપણે ડુંગળીમાં જ છાંટતા હતા, એટલે ખડનો પૂરો કાલે નહોતો વાટવા વાળો, એટલે આજ વાટલી મોટો બધો તા હાંજ પડી જાય. એટલે નીચલામાં તો દવા છાંટવાની બાકી રહે, કારણ કે એમાં આપણે તલ તો ભરી ગયા છે, એટલે ખડ થઈ ગયું જમાવટ. એટલે ખડમાં આપણે ઝટપટિયું મારવું છે. ઝટપટિયું મારીને તો આવતા એમાં શું છે ગ્લાયસિલ ને એવું કંઈક મારી તો આવતા મોલ આપણે ગમે વાવી તો એમાં નડતર રૂપ થતું હોય, એટલે આપણે ઝટપટ જ મારી બરી જાય. લૂણું જ છે જાજુ તો, એટલે લૂણું તો ઝટપટ અડે તો આ બરી જાય અને સવારે છાંટ્યું હોય તો સાંજે રાખ થઈ જાય. એટલે ઝટપટ જ મારવું છે, એટલે ગ્લાયસિલને એવું કાંઈ મારવું નથી ટૂંકમાં. એટલે ઝટપટ કાલે હવે પાયસમ થાય છે, જો બધા ઘરેથી હા પાડશે તો મેળ આવી છે, નકર તો જો ના પાડે તો દવા છાંટવા નહીં અવાય. એટલે મારી દઈને તો કદાચ વરાપ થઈ છે તો હવે 1 2 4 દિવસ 2 3 દિવસમાં પાછું આપણે વાવેતર કરી દઈ. અને ડેમની તો હજી કોઈ લાલચ છે નહીં ભરાવાની. એક બે ભાઈ કાલના વિડીયોમાં કહેતા હતા કમેન્ટમાં કે ડેમ હજી જીતુભાઈ તમારું ભરાઈ જાય, પણ હવે <laughs> આપને તો આશા છે, પછી બહુ કાંઈ નક્કી નહીં ટૂંકમાં. ભરાય તો ભરાય, બાકી લગભગ 99% લગભગ હવે ન ભરાય. પછી કદાચ સિસ્ટમ જો સારી આવે તો એક વાત અલગ છે, બાકી તો હવે ચોમાસું પૂરું થવાની તૈયારીઓમાં છે. પછી કદાચ સારું નક્કી ન હોય, ઘણા ફેરું ભાદરવા મહિનામાં ભરેલું છે. એટલે આજે ગણપતિ ઉત્સવ હોય આજથી શરૂઆત થઈ ગઈ, એટલે ગણેશ ઉત્સવમાં ઘણા ફેરું ભરેલું છે. આપણે નીણની ભારી વટાઈ ગઈ છે ને હવે આવ્યો છો તલમાં આંટો મારવાનો. આંટો તો જો કે લાગી ગયો ને હવે થોડુંક તમને મેં કાલના વિડીયોમાં કીધું હતું કે હાવજ છે અમારે અહીંયા, તો એમના હગડ જોવા મળ્યા મને. બે આમ આપણી વાડી ઠર્યા થયા છે, એ અહીંથી આમ ટૂંકમાં ગયા છે, અને એક આમથી આવેલું છે અને એક આમથી આવેલું છે. એટલે 4 હાવજ અહીંયા ભેગા થયેલા છે અને ત્યાં રમતે કરેલી છે. અને પછી ત્યાંથી ટૂંકમાં આમ ચડીને અને આપણા તલમાં વયા ગયા હોય કે પછી આમ આગળ જ્યાં ગયા હોય ત્યાં. એટલે તમને બતાવું કે એમના હગડ જો આ રસ્તો રહ્યો ને આપણી વાડિયાથી આવેલા છે બે, એ ગયેલા છે આમ. આપણે અવેડે કદાચ પાણી પીતું હોય કે હવે ન પીતું હોય એટલે આમ હગડ તો છે બધી. અને એક આમથી આવ્યું છે અને એક આમથી આવ્યું છે, એટલે ચારેય અહીંયા જો ઓલી પણ ભેગા થયા હતા નીચલા તલમાં.
એટલે હગડ તમને જો બતાવું, એક જો અહીંથી આવ્યું હોય આમાં જ નથી દેખાતા, આમાં તો આશા આશા છે એટલે આમાં સરખા નહીં દેખાય. અને આમથી આવ્યો એ આમાં આશા આશા દેખાય છે. એટલે અહીંથી થોડા થોડા વ્યવસ્થિત થોડા થોડા દેખાય. પછી આ થોડુંક રેતાળ જમીન હોય ને એમાં વધારે દેખાય. જારિયો હગડ, તો આ છે હાવજનો હગડ, જારિયો જોઈ લ્યો. આ હાવજના હગડ, આ પણ હાવજનો હગડ, આ પણ હાવજનો હગડ. નજીકથી જોવો તમે તો ખ્યાલ આવે, આમ જોવો તો ખરા ડાબલો જો આ. અને આ તો આ રહ્યો ને એ કૂતરાનો હે, કૂતરાનો નાનો ઘણો ફેરફાર હોય. આમ જો આ કેવડો, એટલે અહીંથી આમાં જો આમાં બધે છે હગડ. પછી તો આમાં ક્યાં ગયા હોય નક્કી ન હોય ટૂંકમાં. એટલે અહીંથી આમાં જો આટા મારેલા છે અને જા હગડ છે અહીંથી ટૂંકમાં જા પાછો હગડ છે અહીંયા છે. અને આમ અહીંથી આમ ટૂંકમાં ગયેલા છે. અને ઓલા આમથી આમ છે ને અહીંથી આમના બી એવા છે, નાના મોટા છે હોતી બસા હોય કે નાના મોટા હોય એ પાછા જ આ હગડ છે. અહીંથી આમ જો ભેગા થયેલા છે, એક આમથી આવેલો છે, બે આમથી આવેલા છે, અને ત્રણે અહીંથી આમ થઈને અને આમાં જો ભેગા થયેલા. આમાં હગડ તો લાગત છે જ, જો આમાં બધે હગડ છે. પણ નાના હવડના છે, ઓલા મોટાના હતા, જો આ મોટાના છે. બધાય જ અહીંયા એટલામાં હે ને રમત કરીશ આમાં. જ્યાં અહીંથી પછી અહીં બધા ભેગા થયેલા છે આટલા <laughs> જા બધું મહિંદું જો આ રીતનું મહુંદી નાખ્યું. જા બધા એમના જ હગડ છે. જા જા જોઈ શકો છો, આમથી બધા આવ્યા અને અહીંયા ચારે ચાર ભેગા થયેલા છે. ચાર હોય એવું દેખાય મને તો, પછી તો આમાં કેટલા હોય બહુ નક્કી ન હોય. અને અહીંથી પછી આમ સડી ગયા ને આમ તલમાં ને કપાસમાં પછી જ્યાં ગયા હોય ત્યાં, ત્યાં તો હું પછી નથી ગયો, <laughs> જ્યાં સુધી ગયા હોય ત્યાં સુધી. બાકી હાવજ છે એ વાત ફાઇનલ છે. અને ભાઈ કમેન્ટમાં પૂછતા હતા કે તમારે હાવજ ક્યાંથી આવે એમ. તો હાવજ તો જે આપણે ગઢના હે ને એના એ જ હોય, પણ ટૂંકમાં આ બાજુ આવી ગયા છે અને આજકાલના નથી આવ્યા, આ વરસદી જેવું થવા આવ્યું. એની પહેલાં આવ્યા હતા 3-4 વર્ષ પહેલાં, તો એ થોડાક દી જ રોકાણ હતા ને પાછા વૈયા ગયા હતા ને વળી પાછા આવ્યા છે. એટલે ટોટલ આપણે ફોરેસ્ટ છે, અમારા ગામના જ છે, એમને અમે પૂછ્યું હતું ને કે 11 જેટલા છે. એટલે એ ટૂંકમાં આપણને કહેતા હોય કે તમારે તમારી સેફ્ટીમાં રહેવું એમ. એટલે એ કે 11 જેટલા જનાવર છે, નાના મોટાથી એમાં બસલાય આવી જાય ને મોટાય આવી જાય એમ. એટલે 11 જેટલા છે આપણે આ બાજુ, એટલે હાવજ તો છે જ.